જો નેહા ખાય છે માં.
તું બેન આ કે
મીતુ ગાડી હાકે, ખબર નહીં એમ રિઝલ્ટમાં પોગે ક્યાં પોગે. મીતુ હે નહીં દસમામાં ફેલ છે ને ત્રણ ટ્રાય દીધી હે, પછી પાસ નથી થતી.
હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું ફરી એકવાર આપણા નવા બ્લોગની અંદર. તો કેમ છો તમે બધા? મજા મજામાં જ હશો. તો અત્યારે આપણે જવાનું છે મામાના ઘરે. હું જાઉં છું પાયલબેનની ઘરે, તો ત્યાં જઈને બતાવું ને. તો ફેમિલી, મારે બાકી છે રિઝલ્ટ લેવાનું, તો કોલેજનું રિઝલ્ટ લેવા મારે ને પાયલને ને મીતુ અમે ત્રણેય જઈએ છીએ રિઝલ્ટ લેવા માટે.
ખબર નહીં
તો તમે રહેજો બ્લોગમાં. નહીં જા મીતુ બેન આ કે
અમે જઈએ છીએ હવે રિઝલ્ટ લેવા. મીતુ ગાડી હાકે, ખબર નહીં એમ રિઝલ્ટમાં પોગે ક્યાં પોગે એ ખબર નથી.
ઉડાડી દે હે. અને પાયલબેન અમે ત્રણેય નીકળીએ છીએ, તો તમને કોલેજ બતાવશું આજે, તો રહેજો બ્લોગમાં.
હવે સારું, જો અમારી નેહા જઈ છે ગાડી લઈને કોલેજે. મારે ને મીતુની બેવાન છે, એમાં એને તો જો કે આવડે એટલે વાંધો નથી.
એ તો કેમ પણ આપણી એન્ટ્રી
હા લાગે ને આમ હોય કાંઈ. નેહા તો નેહા જ છે ને,
હે જોયું તાર મામી આ જોયું?
પણ ગાડી ગાડી મારી હે. અને આમ મારી મમ્મી જો નેહાને બધું પટા બટાને બધું કરી દે છે.
હું આપણે આપણે લાડલા છે મામાના ઘરના, ખબર છે?
બસ લે, વધી ગયું એવું નથી લાગતું તને નેહા?
હા, મોડું થાય, હાલો. રિઝલ્ટ નહીં આપે પછી કોલેજ.
જો નેહા બેને ગાડી પાર્ક કરી દીધી છે.
કોલેજ જો આપણે બતાવી બધાને.
હા જો કોલેજ
હા, આ બહુ મોટી છે અમારી કોલેજ.
કોલેજ છે બહુ મોટી.
ફરતી કોર ગ્રાઉન્ડ ને બેહવાનું.
આ બધી જો આ નેહાબેનની કોલેજ છે.
ક્યાંથી જવાનું?
હવે અમે જઈએ છીએ નેહાનું રિઝલ્ટ લેવા. એમાં મીતુ ને નેહા તો
પેન તો ભૂલી ગયા.
જો કર્યું ને અહીંયા આવીને.
એ પેન તો જોઈએ આપણે.
હાલ ને માંગી દે કોકને, હું કઈ આપો તો
હું ભૂલી ગયા પેન.
એ તો હું કહીશ કે બોલપેન આપો ને, ખીચા હે
જાય એમ કે કે તમે ભણેલા પેન ખીચામાં ન રાખો એમ કે.
તો હું ઈ તને કહું છું.
હા, લઈ લેવી માંથી. હાલે લેતા આવીએ, ખીજા તો હાલો માંગી.
ક્યાં મળે
મને તો બીક લાગે. આપણે પેન લેતા આવી પેલા સામે દુકાન.
હે? પેલા તો તમે ધ્યાન રાખતા હોય તો.
મારે
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
તને કહેવાનું હતું પણ હું ભૂલાઈ ગયું.
હવે ટક ટાણે વગરને ટાણે તમે પેન લેવા જાઓ છો.
આઈ લે આમ હવે કે હાલો જા સામે રે દુકાન નથી એલી, તારો કોઈ સ્ટોર છે અહીંયા સામે.
હવે તું મને દુકાન લઈ જાય પેન લેવા એમ.
સોરી, અહીંયા જ જવાનું. ચાલો,
આ જો નેહાએ બે રૂપિયાની પેન લીધી હે, લઈ લીધી પેન.
આ દુકાનેથી લીધી. આ
હવે અમે રોડ ક્રોસ કરી લઈએ.
હાલો જઈએ અંદર.
આ નેહાની કોલેજ છે.
સામે છે
આ નેહાની કોલેજ, એટલે નેહા જો જાય છે, ફૂલકણી થતી થતી જાય છે.
આગળ સાહેબ કે વરોથી બસ રિઝલ્ટ લેવા આવવાનું.
હા, શરમ ન થતી તમને?
ચાલો
આ નેહાની કોલેજ નહીં નેહા?
ચાલો ભાઈ,
જો અમે બેઠા બેન્ચી છે, નેહાની કોલેજ છે. કા નેહા?
કોલેજ અહીંયા એક્ઝામ દેવા આવતી હોય.
નેહા એક્ઝામ દેવા આવતી, પણ નવ મહિના થઈ ગયા, હવે નેહા આવે રિઝલ્ટ લેવા અહીંયા. હવે જોઈએ આગળ શું થાય છે. કા નેહા?
કીધું તો છે કે વેટ કરો, વેટ કરીએ છીએ હવે કોલેજમાં. બીજું હું
હું તો ખીજાય તો સારું તને તો
કા હું કામ ખીજાય
કદર જ નથી. નવ નવ મહિને રિઝલ્ટ લેવા આવો,
આમ કે
એમ નહીં, નવ નવ મહિને રિઝલ્ટ લેવા આવો, તમને કંઈ શરમ જ નહીં. મારે જેવી રીતે વેતીન થઈ જાય, એક રિઝલ્ટ નથી દેવું.
अबे साले।
પણ તું નથી ને એટલે જ તને.
જો નેહાનું રિઝલ્ટ આવી ગયું કે નેહા?
ફાઇનલી આપણું રિઝલ્ટ આવી ગયું છે.
ઠેકડામાં નેહા. હવે ડિગ્રી ક્યારે આવશે નેહા?
બીકોમ પૂરું, ડિગ્રી ઘરે આવી જાય.
હવે જાય ને બીકોમ હો. આ છોકરી બીકોમ કરેલી, પણ લાગે કોઈને નો જ લાગે. હે ના રે ના, એટલે જતી ત્યાં દહ ફેલ છે.
કાં ન લાગે એમ કરીને મને સંભળાય.
આપણે તો બાપુએ બારમાની એક્ઝામ દીધી.
મીતુબેન કે એમ કરીને મને સંભળાય. મીતુબેન એમ કહેવાનું માંગે અમે દસ
હમ મીતુ અમારે અમારે મીતુ હે ને દસમામાં ફેલ છે ને ત્રણ ટ્રાય દીધી હે, પછી પાસ નથી થતી. અને છે ને જો આ વખતે મીતુએ એક્ઝામ દીધી તો એ મારા પપ્પાને કે એ કે છે ને પપ્પા હું રિઝલ્ટ નહીં ખોલું આ વખતે, એ કે મને ખબર જ છે કે હું ફેલ જ છું.
अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, आई ए एस बनो और देश को संभालो।
અમારે મીતુ જાય એને પૂરેપૂરો એને પૂરેપૂરો ભરોસો છે કે હું ફેલ જ છું, એટલે કે હું રિઝલ્ટ ખોલવાની જ નથી.
પાછી તો આડો હાથ રાખે છે. જો બિઝનેસ મેનેજમેન્ટ સ્ટુડિયો. તો અમે જો આવી ગયા છીએ રસ પીવા, અમને તડકો લાગી ગયો.
પીવા તો રિઝલ્ટ લઈને આવે ને તડકો લાગે
હા સડી ગયો. અમને એમ કે ખીજા હે, પણ કાંઈ ન કીધું.
કઈ હું હતી ને એટલે કઈ ન
પ્રેમથી રિઝલ્ટ સરે આપી દીધું. હા ને તો જો હાલો બધા રસ પીવા ને રસ પીને જાય ઘરે ને મામી હાટું પાર્સલ કરાવી લીધો હે, પછી જાઉં ઘરે. હાલો તો મળીએ તમને પછી. જો અશોક મામા લઈ આવ્યા છે ફેફસી, તો અમે બધા એ ફેફસી ખાઈ. અનમોલ નહીં ને અશોક મામા જો બેઠા ને. અશોક મામા ફેફસી
અરે અમે કાલા ખટ્ટા ફેફસી ખાઈ, કાલા ખટ્ટા.
કાલા ખટ્ટા
હું ને મારી ઘરવાળી કાલા ખટ્ટા ખાઈ છે. જા મારી ઘરવાળી છે અને આ મારો કલેજાનો કટકો.
જવાનું પાયલ ને મીતુડી જામ વહી ગઈ બહાર.
મીતુ પપ્પા મીતુ
મીતુન બોલાવો અશોક મામા.
હું તો આયા હું તને હાજે હું દવા પીવે મારો દીકરો.
તો આપણે થઈ ગયા છીએ રેડી ને અમારે જવાનું છે નાસ્તો કરવા. તો હું, પાયલબેન, માધવી અને મીતુ અમે ચારે થઈ ગયા છીએ તૈયાર.
અમે જાય છીએ નાસ્તો કરવા.
જો
તૈયાર થઈ ગયા, રેડી.
આ ત્રીજી વખત કપડાં બદલાવ્યા છે, એક જ દીમાં ત્રીજી વાર આને મને બદલાવા બદલાવ્યા છે. તો જો માધુ થઈ ગઈ તૈયાર અને મીતુબેન થઈ ગયા છે. હજી તો એ તો થાય જ છે. તો આવી રીતનું છે. તો વ્લોગમાં રહેજો તમે અને અમે જઈ આવીએ નાસ્તો કરવા. અને અત્યારે વાગી ગયા છે સાડા પાંચ, તો જઈએ. તો જો અમે જઈએ છીએ, પાયલબેન નહીં જો આગળ જાય. તો આપણે આવ્યા છીએ સાઈઝ ઝીરોમાં નાસ્તો કરવા માટે, તો જઈએ અંદર. ફેમિલી, તો આપણે અંદર આવી ગયા છે અને જો કેફેમાં બેસી ગયા નાસ્તો કરવા. નાસ્તાનો ઓર્ડર દીધો છે. તો ફાઇનલી આપણે મંચુરિયન નૂડલ્સ આવી ગયા છે અને કોલ્ડ ડ્રિંક્સ આપણી આવી ગઈ છે અને હજી પીઝા બાકી છે. પાયલબેન બેઠા છે. પાયલબેન હાય કરો. પાયલ, બ્લોગ આલે છે આપણે, બ્લોગ આલે, બ્લોગ ચાલુ છે.
જો નેહા ખાય છે, મા નેહા માર્ગરેટા પીઝા ખાય છે. નેહા, કેવો લાગ્યો પીઝો? છે ને મસ્ત? તને કીધું તું કે ખા માર્ગરેટા પીઝા. આ નૂડલ્સ ખાધું થોડું, હવે આ માર્ગરેટા પીઝા ખાય છે નેહા. અમે ખાતો છો, અમે ખાઈએ એટલે.
મીતુબેન ફોટા પાડે છે ને અમે જઈ બેઠા. તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ ઘરે.
હમ પાછા આવી ગયા અમે ઘરે.
પાછા આવી ગયા ને બહુ મજા કરીને બહુ જ મોજ કરી. ક્યાં
હમ તમે આવજો એકવાર જુનાગઢ સાઈઝ ઝીરોમાં.
જુનાગઢ આવો ત્યારે જઈ આવજો, સાચી મજા આવે એવું છે. તો અમે જઈ આવ્યા. તો તમને બ્લોગ સારો લાગ્યો હોય તો બ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આવા નવા વિડીયો જોવા માટે.
હમ અને નેહા હવે જઈએ એના ઘરે.
હું જાઉં છું ઘરે, મન તો નથી થતું પણ જાવું હવે, તો જવું પડે એમ છે.
જવું પડે એમ છે. અને મેં તો કીધું રોકાઈ જા, પણ એ રોકાતી નથી.
રોકાવું નથી, અમારે વિશ્વ રાહ જોતો હોય. તો અમે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી આવજો બધાય.